Himmatnagar Shamlaji national highway number આઠ પર રોડ ક્રોસ કરવા જતા એક આધેડનું વહેલી સવારે મોત થયું હતું. આ મોત બાદ ગ્રામજનોમાં ભારે આક્રોશ ફેલાયો હતો અને રસ્તા પર આડાશ મૂકી હાઈવે બ્લોક કર્યો હતો. સમગ્ર મામલે પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડવા પ્રયાસ કર્યો હતો, પરંતુ ટોળાએ પોલીસના વાહનોમાં આગચંપી કરી હતી. ત્યારે પરિસ્થિતિ કાબૂમાં લેવા પોલીસ દ્વારા પણ ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પડી હતી. જોકે સમગ્ર મામલે બે ત્રણ કલાકની સમજાવટ બાદ મામલો થાળે પડ્યો હતો. છેલ્લા છ વર્ષથી નેશનલ હાઈવે નંબર આઠના નવીનીકરણની કામગીરીએ ત્રણ વર્ષમાં છ લોકોનો ભોગ લીધો છે. આ ઘટના છે હિંમતનગર શામળાજી નેશનલ હાઈવે નંબર આઠની. આજે વહેલી સવારે રોડ ક્રોસ કરવા જતા એક આધેડનું મોત થતા ગ્રામજનોમાં ભારે આક્રોશ ઊભો થયો છે. આજે સવારે છ વાગ્યે દૂધ ભરાવવા મંડળીમાં હાઈવે ક્રોસ કરીને જતા આધેડને ગામડી હાઈવે પર અજાણ્યા વાહને ટક્કર મારી હતી, જેમાં તેમનું મોત નીપજ્યું હતું. છેલ્લા ત્રણ વર્ષમાં આ છઠ્ઠું મોત થતા ગામ લોકો ઉશ્કેરાયા હતા અને ગામ લોકોએ વૃક્ષોની આડાશ મૂકી હાઈવે ચક્કાજામ કરી દીધો હતો. એક તબક્કે નેશનલ હાઈવે નંબર આઠ પર ગામડીથી છેક રાજેન્દ્રનગર અને બીજી તરફ હિંમતનગર એમ બંને તરફ દસથી બાર કિલોમીટર વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી, જેથી ગાંભોઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પરંતુ ઉશ્કેરાયેલા ગામ લોકોએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો અને ગાંભોઈ પીએસઆઈની ગાડીને આગચંપી કરી હતી, તો સાથે પોલીસના અન્ય ત્રણ વાહનોને પણ નુકસાન કરી પોલીસ પર પણ પથ્થરમારો કર્યો હતો અને હાઈવે પર ત્રણ જગ્યાએ ટાયર સળગાવવાના બનાવો બન્યા હતા. મામલાની ગંભીરતા જોઈને સાબરકાંઠા એલસીબી, સાબરકાંઠા એસઓજી અને જિલ્લા પોલીસ વડા સહિતની પોલીસનો કાફલો ત્યાં ખડકી દેવામાં આવ્યો હતો. સવારે છ વાગ્યાથી જામ થયેલો ચક્કાજામ નવ ત્રીસ કલાક સુધી રહ્યો હતો, ત્યારે પોલીસે ટીયર ગેસના સેલ છોડતા મામલો બિચકાયો હતો, પરંતુ સમાજના અગ્રણીઓ અને અન્ય લોકો વચ્ચે પડતા આખરે છેલ્લે વૃદ્ધની લાશને સ્થાનિક લોકો ઉઠાવવા તૈયાર થયા હતા અને લાશને પીએમ માટે મોકલવામાં આવી હતી.
સવારે છ વાગે કાકો દૂધ ભરવા, સાત વાગે આસપાસ દૂધ ભરવા જતા તે ગાડી મારુતિવાળા એક્સિડન્ટ કરી દીધો. તે તે જગ્યાએ કાકાને મોત થઈ ગઈ. એના લીધે આજથી ત્રણ પહેલાં પણ મોત થઈ હતી એક. એના લીધે ગ્રામજનોએ રોડ બ્લોક કર્યો હતો. રોડ બ્લોક કર્યા પછી ત્રણ કલાક ચાર કલાક સુધી રોડ બ્લોક થયો. પોલીસ દ્વારા સમજાવવામાં આવ્યા ગ્રામજનોને, તે ગ્રામજનો સમજી ગયા, જેથી લાશને ત્યાંથી ઉઠાઈને પીએમ કરાવવા હિંમતનગર લઈ ગયા છે. આ કેટલાય વર્ષથી માગણી ચાલુ છે અમારી કે અહીંયા બ્રિજ બનવો જોઈએ, કેમ કે અમારે ખેડૂતો ખેડૂતો અહીંયા પેલી સાઈડ અમારા ખેતરા છે, જે ખેડૂતોને ચાર લેવા માટે, ઢોરો માટે પાણી લેવા માટે, એના માટે રોડને પેલી સાઈડ જવું પડે છે. અમે પાછું સ્કૂલના બચ્ચોને આ સાઈડ રોડ ક્રોસ કરીને આવવું પડે છે. એક જ માગણી છે અમારે, અહીંયા બ્રિજ બનવો જોઈએ, જે મેં બહુ જગ્યાએ રજૂઆત કરી છે. ત્રણ વર્ષથી અમારી કોઈ રજૂઆત સાંભળતું નથી. એના લીધે ગામવાળાએ આક્રોશ આવીને રોડ બ્લોક કર્યો હતો, એક્સિડન્ટ થયો હતો.
વિજયસિંહ પરમાર.
બનાવને પગલે દોઢ કલાકથી વધુ સમય સુધીનો ટ્રાફિક જામ થયો હતો, જેથી નેશનલ હાઈવેનો રૂટ ડાયવર્ટ કરાયો હતો. અમદાવાદથી ઉદયપુર તરફ જતા વાહનોને ગાંભોઈ થઈને તલોદ થઈ મજરા તરફ અને હિંમતનગરથી રણાસણ થઈને ગાંભોઈ થઈને ઉદયપુર તરફ વૈકલ્પિક માર્ગ પર વાહનો ડાયવર્ટ કરવામાં આવ્યા હતા. સાડા ત્રણ કલાક બાદ ટ્રાફિક જામ ખુલ્લો કરાયો હતો, ત્યારે સાબરકાંઠા પોલીસે પણ આ લોકોની જે બ્રિજ બનાવવાની માંગ છે તેની વાત ઉચ્ચ કક્ષાએ પહોંચાડવાની અને તંત્રનું ધ્યાન દોરવાની બાહેંધરી આપી હતી.
આજે સવારે સાડા સાત વાગ્યાના સુમારે ગામડી ગામના એક યુવાનનું અકસ્માતમાં મૃત્યુ થયું હતું અને આ ફેટલના કારણે ગ્રામજનો ઉશ્કેરાઈ જઈને રોડ ઉપર આવ્યા હતા અને રોડના તમને આડશો કરી લાકડા પાથરી અને રસ્તો બ્લોક કર્યો હતો. પોલીસે જ્યારે મેસેજ મળ્યા ત્યારે પોલીસની લગભગ ત્રણેક ગાડીઓ અડધો કલાકમાં આ જગ્યા ઉપર આવી ગઈ હતી. ટ્રાફિક જામ એ ટ્રાફિક ખોલવાનો પ્રયત્ન કરતા એ લોકોએ પોલીસની ગાડી પર પણ પથ્થરમારો કર્યો હતો, પોલીસની ગાડીના કાચ તોડી નાખ્યા હતા અને એક ગાડીને સળગાઈ પણ નાખી છે. બાદમાં વધારાનો ફોર્સ મંગાવી અને હાલ તો રોડ ચાલુ કરી દીધો છે. અકસ્માતનો ગુનો દાખલ કરી અને એ પણ કાર્યવાહી ચાલુ છે. બાકી ટોળા વિરુદ્ધ પણ કાર્યવાહી કરીશું. સ્થાનિકો સ્થાનિક સાથે વાતચીત કરતા એવું કહે છે કે અમારે અહીંયા બ્રિજ મંજૂર થયેલો છે પણ કામ ચાલુ થતું નથી. જ્યારે એનએચએઆઈના અધિકારી સાથે વાતચીત કરી ત્યારે એવું જણાવે છે કે બ્રિજનું ટેન્ડર બહાર પડ્યા પછી સમય મર્યાદામાં કામ ચાલુ ન કરતા એને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો હતો, જેના જે હુકમના જે હાઈકોર્ટમાં જઈ અને એની પર સ્ટે લઈ આવ્યો હતો અને પછી એ એ સ્ટે પણ ગઈકાલે ચૌદ પાંચે આ ચૌદ પાંચે વેકેટ પણ થયેલો છે, એટલે નવેસરથી ટેન્ડરની કાર્યવાહી કરવામાં આવશે એવું એનએચએઆઈના અધિકારીઓ જણાવે છે.
Kalpesh Patel, S twenty four news, Sabarkantha.